જય સ્વામિનારાયણ. સત્રાંત પરીક્ષા અંતર્ગત આજે લેવાનાર ગુજરાતી પેપરની સમજૂતી મેળવી લઈએ. ટોટલ 80 માર્કના પેપરમાં કુલ 5 પ્રશ્નો પૂછાયેલા છે અને પેટા પ્રશ્ન અંતર્ગત અ, બ, ક એમ વિભાગ આપવામાં આવેલા છે. કયા પ્રશ્નમાં કઈ રીતે કેવી વિગત લખવી તેની ટૂંકમાં માહિતી મેળવી લઈએ. ચાલો, પ્રશ્ન નંબર 1, એનો અ વિભાગ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. આ દરેક પ્રશ્ન છે એ ગદ્ય આધારિત છે, અર્થાત કે પાઠમાંથી પૂછાયેલા પ્રશ્નો છે. મોચી ભગતે કેટલા સમય પછી નવા ઓજારો મેળવ્યા? શરદીના લીધે સદગૃહસ્થના કાન કેવા બન્યા હતા? વર્ગનો તોફાની છોકરો કોણ હતો? નર્મદાનો શું અર્થ થાય છે? ચબૂતરામાં શું નાખવામાં આવે છે? નીલેશે પાંચમી કેરીનું શું કર્યું? જે ગદ્ય આપણે ભણ્યા હતા એમાંથી પૂછવામાં આવેલા પ્રશ્નો છે. ત્યારબાદનો પ્રશ્ન 1નો બ વિભાગ છે. 2-3 વાક્યમાં ઉત્તર આપો. ખાસ ધ્યાન આપજો, માંગ્યા મુજબ ઉત્તરો આપજો અને જે વિગતો લખવાની છે એ વિષયાંતર કરીને ન લખાય તે પણ ધ્યાનમાં લેજો. આ પ્રશ્નો પણ દરેક ગદ્યને આધારિત છે. બંદરકૂદ વિશેની વાતમાં સાહસની કઈ વાત આવે છે? નર્મદા મૈયાનો જે પાઠ ભણ્યા હતા એમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. લેખકે જ્યારે આ ઘર તમને ફાવે છે કે નહીં એવું પૂછ્યું ત્યારે સજ્જનનો શું જવાબ આપ્યો? શરદીના પ્રતાપે પાઠમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. મોચીની પ્રામાણિકતાનો બદલો સાધુએ શી રીતે વાળ્યો? મહેનતનો રોટલો પાઠમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. ચબૂતરા નીચે બેઠેલા માણસનું વર્ણન કરો. ચબૂતરો ચિત્રપાઠ જે પેલો ભણ્યા હતા એમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. ચા અંગે પેલા સદગૃહસ્થનું શું સમજ્યા? શરદીના પ્રતાપે પાઠમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. ત્યારબાદનો વિભાગ ક છે. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. 6 માર્ક છે, કોઈ પણ 2 પ્રશ્ન લખવાના છે. એક પ્રશ્નના 3 માર્ક એટલે 2 પ્રશ્નના 6 માર્ક થાય. પહેલો પ્રશ્ન, સરદાર સરોવરથી શા ફાયદા થશે? નર્મદા મૈયા પાઠમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. 3 માર્ક આવે એટલું લખાણ કરવાનું રહેશે. બીજો પ્રશ્ન, મોચી ભગત વિશે 5 વાક્ય લખો. મહેનતનો રોટલો પાઠમાં આપણે મોચી ભગતનું પાત્ર ભણ્યા હતા, એના વિશે તમારે 3 માર્ક જેટલું લખવાનું છે. ત્રીજો પ્રશ્ન, લેખક સજ્જનને મળ્યા તે વખતની બંનેની સ્થિતિ કેવી હતી? કોઈ પણ 2 પ્રશ્ન આમાંથી લખવાના છે. તમને અથવામાં એક પ્રશ્ન મળે છે. પ્રશ્ન 1, 2 અને 3 એમાંથી કોઈ પણ 2 પ્રશ્ન લખવાના. જે પ્રશ્નનો ઉત્તર લખો એનો ક્રમ તમારે સાચો લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. અ વિભાગના 4 માર્ક છે. 4 તમને જોડકા એક બાજુ આપ્યા છે, ગદ્ય કે પદ્યના નામ છે અને સામે એના કવિ કે લેખકનું નામ છે. સુંદરમ કવિતા છે, એના કવિ કોણ છે સામેથી ગોતીને તમારે લખવાનું છે. પર્વત તારા, મહેનતનો રોટલો અને નર્મદા મૈયા.
પ્રશ્ન 2નો બ વિભાગ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. આ દરેક પ્રશ્ન પદ્ય આધારિત એટલે કે કવિતા ઉપર આધાર રાખનાર પ્રશ્નો છે, કવિતામાંથી પૂછાયેલા. 4 પ્રશ્નો છે, ચારેય ફરજિયાત છે. એક પ્રશ્નનો એક માર્ક એટલે 4 પ્રશ્નોના 4 માર્ક થાય. પહેલો પ્રશ્ન, કવિએ પવનને કેવો કહ્યો છે? સુંદર સુંદર કાવ્યમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. હોડીને કોણ હંકારતું હશે? ગુજરાતીના ગૌરવથી તેની ધરતી કેવી બની છે? અને કવિ કોને ભગવાનની આંખ ગણે છે? ચારે પ્રશ્નો ફરજિયાત છે, ચારે સાચા પડે તો 4 માર્ક મળે. પ્રશ્ન 2નો ક વિભાગ, 2-3 વાક્યમાં ઉત્તર આપો. આ પણ પદ્ય આધારિત 3 પ્રશ્નો છે, એટલે કે કવિતામાંથી પૂછાયેલા. પર્વત તારા કાવ્યમાં કવિએ કયા કયા પશુ પંખી અને જીવજંતુઓની વાત કરી છે? પર્વત તારા કાવ્યમાંથી પૂછાયેલો પ્રશ્ન છે. કવિના મનમાં બધું સુંદર જોઈને શું વિચાર આવે છે? સુંદર સુંદર કાવ્યમાંથી પૂછાયેલો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન, ધરતીકંપ જેવી કુદરતી આપત્તિનો સામનો ગુજરાતના માણસે કેવી રીતે કર્યો છે? આ પૂરક વાંચનના કાવ્ય નંબર 1માંથી, અભિનંદન કાવ્યમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. ત્યારબાદ પ્રશ્ન 2નો ડ વિભાગ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. ઉષા સુંદર, ત્યારબાદ 4 પંક્તિ જે ખૂટે છે એ લખીને શાંત સમીર સુધીનું કાવ્ય પૂર્ણ કરવાનું છે. 4 માર્ક તમને મળે. સુંદર સુંદર કાવ્યમાંથી પૂછવામાં આવેલી પંક્તિ છે. પ્રશ્ન 3, સૂચના પ્રમાણે કરો. તમને દરેકની સૂચના આપેલી છે, શું તમારે આ મુદ્દામાં કરવાનું છે. પહેલો મુદ્દો છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. ક્રંદન, તો એનો સમાનાર્થી શબ્દ કયો છે? વિશાળ અને ગુનેગાર. બીજો મુદ્દો છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. પ્રામાણિક, તો એનો વિરોધી શબ્દ કયો થાય? આશા, વિચાર. દરેકના વિરોધી શબ્દો લખવાનો છે. એક શબ્દનો 1 માર્ક મળશે. પ્રશ્ન 3, મુદ્દો ત્રીજો, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પાઠ્યપુસ્તક આધારિત ત્રણેય રૂઢિપ્રયોગો, પગ ઉપાડવો, સ્વપ્ન ફળવું અને ગળે પડવું, ત્રણેયના એક એક માર્ક છે. જો રૂઢિપ્રયોગનો અર્થ આપ્યો હશે, વાક્ય પ્રયોગ નહીં કર્યો હોય તો અડધો માર્ક મળશે. માત્ર વાક્ય પ્રયોગ કર્યો હશે, અર્થ નહીં આપ્યો હોય તો અડધો માર્ક મળશે. અર્થ અને વાક્ય બંને હશે તો 1 માર્ક મળશે. વાક્ય તમે કોઈ પણ બનાવી શકો, માત્ર એમાં રૂઢિપ્રયોગ આવી જવો જોઈએ અને વાક્ય છે એ ભાષા શુદ્ધિની દ્રષ્ટિએ શુદ્ધ હોવું જોઈએ. ચોથો મુદ્દો, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. 3 માર્ક છે. લોકમાન્યતા મુજબ સ્પર્શ માત્રથી લોઢાને સોનામાં બદલી નાખનાર મણી, તો એને શું કહેવાય? એક શબ્દ તમારે લખવાનો છે, એનો 1 માર્ક તમને મળશે. આજ્ઞાનું પાલન કરનાર, નદી કે દરિયા વચ્ચે ઉપસેલો જમીનનો ભાગ, તો આ દરેકના શબ્દ સમૂહ માટે એક શબ્દો આપવાના છે. પાંચમો મુદ્દો છે, નીચેના વિરામચિહ્નોને ઓળખો. 3 વિરામચિહ્નો આપ્યા છે, ઓળખ કરશો એક વિરામચિહ્ન એટલે 1 માર્ક મળશે.
છઠ્ઠો મુદ્દો છે, નીચેની સંજ્ઞાનો પ્રકાર જણાવો. સંજ્ઞાના પ્રકારો આપણે ભણ્યા હતા, જાતિવાચક, વ્યક્તિવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક. તો એમાંથી કઈ સંજ્ઞા છે? ટોળું, ઘઉં, પંખી. સંજ્ઞાના પ્રકારો યાદ કરવાના, વ્યક્તિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક, સમૂહવાચક, એટલે તમને ઓટોમેટિક એના પ્રકારો આવડી જશે. સાતમો મુદ્દો છે, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે જણાવો. બોલનાર વ્યક્તિ અને સાંભળનાર વ્યક્તિ બંનેનું નામ તમારે લખવાનું છે. કેમ, તબિયત તો સારી છે ને? આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? આ કોનું કામ છે? બેફિકર રહો મહારાજ, વાયદો નહીં ચૂકું. મુદ્દો નંબર 8, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. શબ્દ તમને આપ્યો છે, તમારે એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. જે રીતે આપણે રૂઢિપ્રયોગનો વાક્યમાં પ્રયોગ કર્યો હતો એવી રીતે સંન્યાસી શબ્દનો અને પગરખા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. મુદ્દો 9, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. આપણે શબ્દકોશ સારી રીતે ભણ્યા છીએ, દરેકને શબ્દો ગોઠવતા આવડશે. જો એક શબ્દ આડાઅવળો થાય તો દરેક પાછળના શબ્દો છે ખોટા પડે, એટલે ક્રમ જાળવી રાખવાનો છે. 4 શબ્દો તમે ક્રમમાં ગોઠવો ત્યારે તમને એના 2 માર્ક મળશે. મુદ્દો 10, જોડણી સુધારીને લખો. પરામાણિક, તો એની સાચી જોડણી કઈ છે? નુકસાન શબ્દની સાચી જોડણી કઈ છે? હ્રસ્વ દીર્ઘની ભૂલ હોય કે જોડાક્ષરની ભૂલ હોય એ તમારે સુધારીને લખવાની છે. ત્યારબાદ મુખ્ય પ્રશ્ન નંબર 4, નીચે આપેલા મુદ્દા પરથી વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપો. વાર્તા લેખન કઈ રીતે કરાય એના માટેના યુટ્યુબમાં વિડીયો તમને મોકલવામાં આવેલા છે. જો જરૂરિયાત લાગે તો ફરી એકવાર યુટ્યુબના વિડીયોનો અભ્યાસ કરી લેવો અને દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વાર્તા લેખન કરવાનું છે. મુદ્દાઓને માત્ર સંયોજકો વડે જોડવાને બદલે એમાં યોગ્ય વિગતો ઉમેરીને તમારે વાર્તાને 6 માર્ક જેટલી બનાવવાની છે, પરંતુ વિષયાંતર ન થઈ જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ છે મુખ્ય પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિષયો પૈકી કોઈ પણ એક વિષય પર આશરે 150 શબ્દોમાં નિબંધ લખો. 8 માર્કનો પ્રશ્ન છે અને નિબંધ લેખનનો મુદ્દો છે, એટલે ખાસ વ્યવસ્થિત નિબંધ લખજો, પ્રામાણિકતાથી પરીક્ષા આપજો, માંગ્યા મુજબ ઉત્તરો લખજો અને સમયસર પેપર તમારું લખી લેજો. નિબંધના વિષયો છે નર્મદા ગુજરાતની જીવાદોરી, બીજો છે મને શું થવું ગમે એટલે મને શું બનવું ગમે, અને ત્રીજો મુદ્દો છે વિષય મેં કરેલો પ્રવાસ. તો આમાંથી કોઈ પણ એક વિષય ઉપર આશરે 150 શબ્દોમાં નિબંધ લેખન કરવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક.